નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લીલીયા ટાઈમ્સ ન્યૂઝ ચેનલ. અવનવા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, શેર કરો તેમજ સમાચાર અંત સુધી જુઓ. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં લીલિયા શહેરમાં સ્થિત ખ્યાતનામ અમૃતબા વિદ્યાલય ખાતે વિજ્ઞાન પ્રદર્શન 2025-26 તારીખ 8 ડિસેમ્બરથી તારીખ 10 ડિસેમ્બરના રોજ યોજાઈ રહ્યું છે. ત્યારે આ વિજ્ઞાન મેળામાં કુલ 105 કૃતિઓ રજૂ કરવામાં આવી છે, જેમાં 50 પ્રાથમિક કક્ષાએ અને 55 ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક કક્ષાની કૃતિઓ છે. આ વિજ્ઞાન મેળા પ્રદર્શનમાં શિક્ષકોના માર્ગદર્શન નીચે સમગ્ર જિલ્લાના જે સિલેક્ટ થયેલા પ્રોજેક્ટો છે તેનું અહીંયા પ્રદર્શન થઈ રહ્યું છે. ત્યારે આ પ્રદર્શન નિહાળવા માટે લીલિયાના લોકો સહિત અમરેલી જિલ્લાના અનેક લોકો બાળકો સહિત અહીં આવી રહ્યા છે. આ વિજ્ઞાન મેળામાં ભાગ લેનાર બાળકો ઉત્સાહપૂર્વક પોતાના પ્રોજેક્ટનું વિશ્લેષણ કરે છે અને આ પ્રોજેક્ટથી દેશ અને દુનિયાને શું ફાયદો થઈ શકે તે માટે માર્ગદર્શન પણ આપે છે. આ બાળકોના પ્રોજેક્ટ તૈયાર કરવામાં તેમના શિક્ષકોએ ખાસ મહેનત કરી છે તે અહીંયા બતાવી આવે છે. શિક્ષકો અને આ વિદ્યાર્થીઓ સાથે ખભે ખભો મિલાવીને કામ કરતા અન્ય વિદ્યાર્થીઓ પણ આ વિજ્ઞાન મેળાના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ અભિનંદનને પાત્ર છે. લીલિયા અમૃતબા વિદ્યાલયમાં આ વિજ્ઞાન મેળા પ્રદર્શનમાં બાળકો અને સાથે આવેલા શિક્ષકોની સારામાં સારી વ્યવસ્થા થઈ રહી છે. આ વિજ્ઞાન મેળા પ્રદર્શનમાં બોયઝની સાથે ગર્લ્સે પણ એટલો જ પ્રદર્શનમાં ભાગ લીધો છે અને બોયઝ અને ગર્લ્સના જે પ્રોજેક્ટો છે તે આવનારા ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટે કઈ રીતના કામ કરી શકે તે દ્રષ્ટિબિંદુથી કાર્ય કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે 150 કરોડની વસ્તી ધરાવતા ભારત દેશમાં જે વૈજ્ઞાનિક સંશોધનો થવા જોઈએ તેનો પાયો આ વિજ્ઞાન મેળો છે. આ વિજ્ઞાન મેળાના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ આયોજકો અને આ વિદ્યાર્થીઓના માર્ગદર્શકો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે.
સ્પોન્સર બાય અમિતભાઈ. આ બાજુ જુઓ, ચાલુ રાખો.
પછી ફોન કરજો તમે.
શું તમારું બંનેનું નામ?
ડણાકમાં.
મારું નામ જોશી દ્રષ્ટિ.
તમારા પ્રોજેક્ટનું નામ શું?
એડિબલ એન્ડ બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક, એટલે કે ખાદ્ય અને જમીનમાં વિઘટન થાય તેવું પ્લાસ્ટિક. પદ્ધતિ નંબર 1. સૌપ્રથમ બે બાઉલ લો. બાઉલ એમાં સોડિયમ આલ્જિનેટ અને સોડિયમ આલ્જિનેટ ઉમેરો. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરો. ત્યારબાદ બાઉલ બીમાં કેલ્શિયમ ક્લોરાઇડ ઉમેરો. તેને સારી રીતે મિક્સ કરો. પછી તેને થોડી વાર સુધી રહેવા દો. ત્યારબાદ સોડિયમ આલ્જિનેટના દ્રાવણમાંથી કેલ્શિયમ ક્લોરાઇડના દ્રાવણમાં એક ચમચી ઉમેરો. ત્યારબાદ તે E404નો બોલ તૈયાર થશે. ત્યારબાદ પદ્ધતિ નંબર 2. અડધો કપ પાણી ઉમેરો. ત્યારબાદ તેમાં એક ચમચી ગ્લિસરીન, એક ચમચી કોર્નસ્ટાર્ચ, એક ચમચી લીંબુનો રસ અને ફૂડ કલર ઉમેરો. ત્યારબાદ એને સારી રીતે મિક્સ કરો. પછી તેને ગરમ કરો. ત્યારબાદ તે તૈયાર થશે. ત્યારબાદ પદ્ધતિ નંબર 3. અડધો કપ પાણી ઉમેરો. ત્યારબાદ તેમાં એક ચમચી ગ્લિસરીન, એક ચમચી કોર્નસ્ટાર્ચ અને એક ચમચી વિનેગર ઉમેરો. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરો. પછી તેને ગરમ કરો. ત્યારબાદ તે તૈયાર થશે.
ત્યારબાદ પદ્ધતિ નંબર 4. એક બાઉલ લો, તેની અંદર 10 મિનિટ 20 મિનિટ પાણી નાખો. 1 મિલી સફેદ સરકો, તેને એસિટિક એસિડ અને વિનેગર પણ કહે છે, તે ઉમેરો. પછી કોર્નસ્ટાર્ચ નાખો અને ગ્લિસરીન નાખો. તેને મિશ્રણને પારદર્શક અને ઘટ થાય ત્યાં સુધી ઉકળવા દો. પછી તેને એક દિવસ અથવા સંપૂર્ણપણે સખત થાય ત્યાં સુધી તેને ઠંડુ થવા દો અને પછી તેનો ઉપયોગ કરો. ત્યારબાદ પદ્ધતિ નંબર 5, અગરમાંથી બનાવેલ સૂકું પ્લાસ્ટિક પાણીમાં 10 મિલી ગ્લિસરીન નાખો અને એક ચમચી કોર્નસ્ટાર્ચ નાખો અને થોડું તૈયાર દ્રાવણ નાખો. તૈયાર દ્રાવણની અંદર 3 ટીપા ફૂડ કલરના નાખો. પછી તેને મિશ્રણને પારદર્શક અને ઘટ થાય ત્યાં સુધી તેને ઉકળવા દો. પછી તેનો ઉપયોગ કરો અને પછી તેને તૈયાર થઈ જશે દ્રાવણ આપણું.
શાળાનું નામ છે પીએમસી લીલા કન્યા શાળા અને મારું નામ છે દેસાઈ સ્વાતિ.
મારું નામ ચાવડા વૈદેહી છે.
આજ વિજ્ઞાન મેળો છે જિલ્લા કક્ષાનો, આપનો પ્રોજેક્ટ શું છે?
આ અમારો પ્રોજેક્ટ કચરામાંથી કલા.
અમે ઘણી બધી વસ્તુઓ બનાવી છે, જેમ કે આ વોટર કુલર છે. આમાં હવાનું દબાણ થાય છે. જ્યારે આપણે તેને ખોલીએ છીએ ત્યારે તેમાં પાણી આવે છે અને જ્યારે બંધ કરીએ છીએ ત્યારે તેમાં પાણી આવતું નથી.
જ્યારે તેલના કેન જે પૂરા થઈ જાય છે તેલના કેન, પછી એને ફેંકી દેવા કરતાં એમાંથી આપણે છોડવાને પાણી પીવાડવાનું, પછી સુપડી વગેરે વસ્તુ બનાવી શકીએ છીએ.
આ છે રેત ઘડી. આ 1 મિનિટની રેત ઘડી છે. આ નાડી દર માપવા અને હૃદયના ધબકારા માપવા પણ આનો ઉપયોગ થાય છે. અને આ ચમચીનું સ્ટેન્ડ છે.
આ નાઇટ લેમ્પ છે.
આ નાઇટ લેમ્પ છે.
આપણે આ ગેંડીમાં જ્યારે આપણે કઠોળ ને એવું કંઈક ધોવું હોય તો આપણે તપેલીમાં ધોઈ તો એ બધું વયું જાય. એના કરતાં આમાં ધોઈએ તો આમાંથી પાણી નીચેથી વયું જાય ને આપણે સરખું ધોઈ પણ શકીએ છીએ.
પ્લાસ્ટિકની જે બંગડીઓ હોય.
સાહેબ, આજે લીલીયા ખાતે જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો છે, તેમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે, કેટલી કૃતિ રજૂ થઈ છે તે વિશે વિગત આપશો?
અમરેલી જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પ્રાથમિક શાળાની 55 કૃતિ છે સમગ્ર અમરેલી જિલ્લામાંથી અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાંથી 50 કૃતિ છે. ટોટલ 105 કૃતિ અને 210 બાળ વૈજ્ઞાનિકો છે. સાથે દરેક કૃતિની અંદર પર્સનલ એમના ટેકર તરીકે, બાળ વૈજ્ઞાનિકના ગાઈડન્સ તરીકે એક એક એમના માર્ગદર્શક શિક્ષક શ્રી અત્રે ઉપસ્થિત છે. કુલ 315. કુલ 315 બાળકો અને માર્ગદર્શક શિક્ષકો સાથે વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત 2047નું સ્વપ્ન સાકાર કરવા માટે પાયાના બાળ વૈજ્ઞાનિકો તરીકે અમરેલીની ધરાથી ટોપ ટુ બોટમ સુધી સાયન્સ અને મેથેમેટિક કક્ષાએ અમરેલીની કૃતિઓ સતત આગેકૂચ નંબર આવે એવા અલગ અલગ પ્રકારના અહીંયા કૃષિથી લઈ અને વેસ્ટમાંથી બેસ્ટ 5 વિભાગની અંદર કૃતિનું નિર્માણ બાળકો દ્વારા થઈ રહેલું છે.
સાહેબ, આ વખતે સૌર ઉર્જા, પવન ઉર્જા ઉપર વધારે કૃતિ જોવા મળે છે, તો આવનારા સમયમાં ખેતી અને સૌર ઉર્જા એકબીજાનું પૂરક બને તે માટે બાળકોમાં વધારેમાં વધારે પ્રોત્સાહન મળે તે માટે જિલ્લા કક્ષાએથી વધુ પ્રયત્ન થાય તે માટે આપ સૌના પ્રયાસો છે, એ બાબતમાં કંઈ કહેશો?
ભારત દેશ છે એ 70% કૃષિ પ્રધાન દેશ છે. ટ્રેડિશનલ ઉર્જાઓ છે એના કરતાં ડિફરન્ટ અલગ અલગ પ્રકારની જે એનર્જીના કોન્સેપ્ટ છે, એમાં સોલાર આધારિત કૃષિ નિર્માણ થઈ રહેલું છે. તેમજ પ્રાકૃતિક કૃષિના નેચરલ બજેટ પ્રાકૃતિક કૃષિ અન્વયેના ફાર્મ પણ ડેવલપ થયેલા છે. કૃષિ અન્વયે હાઇડ્રોપોનિક્સ ખેતી અંતર્ગત ડ્રામા સાથે સરસ મજાના ફાર્મના પણ નિર્માણ થયેલું છે અને સોલર એનર્જી અને વાઇન્ડ એનર્જીના કોન્સેપ્ટથી પણ અમરેલી જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોએ સરસ મજાની કૃતિઓ તૈયાર કરેલી છે.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં, લીલિયા શહેરમાં આપના ઘરમાં. મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android TV, Google TV, 4K TV, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, AC, micro oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર 98796 39481, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.